ઘરમાં બરકત લાવવા માટે રોજ કરવા આ દસ કામ. કેટલીક વાર લાખ પ્રયત્ન કરી લો છતાં પણ ઘરમાં બરકત થતી નથી. ખૂબ જ મહેનત કરવા છતાં પણ સફળતા મળતી નથી અને ધન પણ ઘરમાં ટકતું નથી. જ્યોતિષ શાસ્ત્રના કહેવા અનુસાર ઘરમાં કેટલીક વાર નકારાત્મક ઉર્જા વધુ હોવાના કારણે કે પછી દેવી દેવતાઓ કે પિતૃઓના આશીર્વાદ ન હોવાને કારણે પણ શારીરિક, માનસિક, આર્થિક અને પારિવારિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. કેટલીક વાર તો જે કામ બનતા હોય તે પણ બગડી જાય છે. એવામાં તમે ઈચ્છો તો ઉપાય કરી શકો છો. વાસ્તુશાસ્ત્રના નિયમ અનુસાર આ ઉપાયનો ઉપયોગ કરવાથી તેના ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધી જાય છે અને સાથે સાથે સુખ, સમૃદ્ધિ અને ધન સંપત્તિની પણ પ્રાપ્તિ થાય છે. તો ચાલો આપણે જાણીએ બરકત લાવવા માટે રોજ કયા દસ કામ કરવા જોઈએ. પરંતુ તે જાણ્યા પહેલાં તમે પણ ઈચ્છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારી ઉપર બન્યા રહે તો વિડીયોને લાઈક જરૂરથી કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. નંબર એક, કોઈ પણ માંગલિક કે પછી શુભ કામોમાં કપૂરનું વિશેષ મહત્વ હોય છે. માનવામાં આવે છે ઘરમાં કપૂર સળગાવવાથી વાસ્તુ દોષની સાથે નકારાત્મક ઉર્જા પણ ઘરમાં જતી રહે છે. આ માટે અઠવાડિયામાં એકવાર કપૂર તો જરૂર સળગાવવું જોઈએ. એવું કરવાથી સકારાત્મક ઉર્જા ખૂબ જ વધારે પેદા થાય છે. પ્રકૃતિનો નિયમ છે, જેટલું તેને આપશો તે વધુ તમને બમણું કરીને આપશે. જો તમે અન્ન કે ધનને પકડીને રાખશો તો એ છૂટતો જ જશે. દાનમાં સૌથી મોટું દાન છે. અન્નદાનના ઉપાય જણાવેલા છે. તે ઉપાય કરવાથી ઘરમાં અન્નના ભંડાર ભર્યા રહે છે. નંબર બે, રાત્રિના સમયે પૂજા કરતી વખતે સરસવના તેલનો દીવો સળગાવવો જોઈએ અને એમાં બે લવિંગ પણ નાખવી જોઈએ. તમે ઈચ્છો તો આ દીવાને રોજ પ્રવેશ દ્વારની બંને બાજુએ કે એક બાજુએ સળગાવીને રાખી શકો છો.
એવું કરવાથી દેવી દેવતાઓની સાથે પિતૃઓના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે, જેનાથી ઘરમાં બરકત થવા લાગે છે. ઘરમાં જ્યારે તમે રોટલી બનાવો તો તવી ઘરમાં થયા પછી તેમાં થોડો દૂધનો હકાબ જરૂર મારી લેવો. એમ માનવામાં આવે છે કે આવું કરવાથી દરેક પ્રકારના દોષોમાંથી મુક્તિ મળે છે અને તેની સાથે જ પહેલી રોટલી ગાયને ખવડાવવી. આ રોટલીમાં થોડો ગોળ પણ નાખી દેવો કે પછી ખાંડ નાખી રોજ પક્ષીઓને દાણા ખવડાવવા એ પણ ઘણું શુભ માનવામાં આવે છે. તેનાથી કુંડલીના દરેક દોષોથી મુક્તિ મળે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યાસ્તના સમયે હંજવાળી એટલે કે સાવરણીથી કચરો વાળવો ન જોઈએ. એવું માં લક્ષ્મી ઘર છોડીને ચાલ્યા જાય છે. નંબર ત્રણ, ભોજન કર્યા પછી જે થાળી લીધી છે તેમાં હાથ ન ધોવા જોઈએ અને થાળીમાં ખાવાનું અધૂરું ન મૂકવું જોઈએ. ભોજન કરતા સમયે વાતચીત કે ગુસ્સો ન કરવો જોઈએ. જો થઈ શકે તો રસોઈ ઘરમાં બેસીને જ ભોજન કરવું જોઈએ. તેનાથી રાહુ શાંત થાય છે અને ચપ્પલ કે બૂટ પહેરીને ક્યારે પણ ભોજન ન કરવું જોઈએ. નંબર ચાર, ક્યારે પણ બ્રહ્મ મુહૂર્ત કે સંધ્યાકાળ દરમિયાન સાવરણીથી કચરો ન વાળવો જોઈએ. સાવરણીને એવી જગ્યાએ મૂકવું જોઈએ કે જ્યારે અતિથિ ઘરમાં આવે તો તેને સાવરણી દેખાવી ન જોઈએ અને સાવરણીને પલંગની નીચે ન રાખવી જોઈએ. ઘરને સાફ અને સુંદર બનાવીને રાખવું જોઈએ અને ઘરમાં ક્યાંય પણ તિરાડ ન હોવી જોઈએ. જો હોય તો તેને સરખી કરાવી લેવી જોઈએ, કારણ કે તે અશુભ માનવામાં આવે છે. નંબર પાંચ, ઘરની સ્ત્રીનું સન્માન કરવું જોઈએ. શર્ટ કે પેન્ટના ખીચ્ચા ફાટેલા હોય તો તેને તરત જ સરખા કરી લેવા જોઈએ. પાકીટ કે પૈસા એ પેન્ટના પાછળના ખિસ્સામાં ન રાખવા જોઈએ. ખોટું બોલવાથી બરકત થતી નથી. દાંતને સારી રીતે સાફ કરવા અને ચમકદાર રાખવા જોઈએ.
વારંવાર થૂકવાની આદતને ટાળવી જોઈએ. ઘરમાં દરેક જગ્યાએ ગંદકી ફેલાવવાનું કાર્ય ન કરવું જોઈએ. નખ અને વાળને વધારે ન રાખવા જોઈએ. નંબર છ, કોઈ પણ દેવી દેવતાની એકથી વધારે તસવીર કે મૂર્તિ રાખવી ન જોઈએ. પૂજાઘર સિવાય દેવી દેવતાની મૂર્તિ કે ચિત્ર ઘરના અન્ય કોઈ જગ્યાએ ન રાખવું જોઈએ. નંબર સાત, જો તમે અપાર ધનની ઈચ્છા રાખવા માંગતા હોવ તો સૌથી પહેલા હનુમાનજીને તમારા પાપોની ક્ષમા માંગવાની છે. દરરોજ હનુમાન ચાલીસા વાંચવાની છે. નંબર આઠ, ઘરની વસ્તુ અને વાસ્તુના અનુસાર રાખીને દરરોજ ઘરની સાફ સફાઈ કરીને સ્વચ્છ રાખવું જોઈએ. દરરોજ ઘરના મંદિરમાં પૂજા કરવી. દરરોજ સવારે અને સાંજે કપૂર જરૂર સળગાવવું અને ઘરને સુગંધિત બનાવવું જોઈએ. નંબર નવ, પીપળાના વૃક્ષમાં દેવતાઓનો વાસ હોય છે. પીપળાના વૃક્ષને માત્ર શનિવારના દિવસે જ અડવું જોઈએ. શનિવારના દિવસે પીપળાના વૃક્ષમાં કાળા તલ, કાચું દૂધ, ગંગાજળ, મધ, ગોળ કે સ્ટીલ ચાંદીના વાસણમાં નાખીને અર્પણ કરવું જોઈએ અને સરસોના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આનાથી તમને ધન લાભની સાથે દરેક કાર્ય જે બગડેલું કાર્ય છે તે બની જાય છે. નંબર દસ, માં લક્ષ્મી અને કુબેર દેવની કૃપા મેળવવા માટે પોતાની તિજોરી કે પાકીટમાં ત્રણ સિક્કા જરૂર રાખવા. આ ઉપાય ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને. હવે આવા જ વિડીયો જોવા માટે ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા રાધે રાધે.